નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
રેડ ક્રોસ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા દ્વારા રેડ ક્રોસ રથને રાજ્યભરમાં ફેરવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથના માધ્યમથી રાજ્ય સરકારની સ્વાસ્થ્યલક્ષી યોજનાઓ અને રેડ ક્રોસની વિવિધ સેવા પ્રવૃત્તિઓની માહિતી જનજન સુધી પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના સ્થાપના દિવસ પહેલી મેથી આ ઉજવણી શરૂ કરવામાં આવી છે, જે રેડ ક્રોસના સ્થાપના દિવસ આઠમી મે સુધી કાયમ રહેશે. ગુરુવારે આ રથનું પ્રસ્થાન રેડ ક્રોસ રાજ્ય કાર્યાલય, અમદાવાદ ખાતેથી રાજ્ય ચેરમેન અજયભાઈ પટેલ દ્વારા કરાવવામાં આવ્યું હતું. શુક્રવારે સવારે આ રથ ગાંધીનગર પહોંચ્યો હતો, જ્યાં તેનું દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રીટાબેન પટેલ, બ્રહ્માકુમારી સંસ્થાના બીકે કૈલાશ દીદી, કૃપલ દીદી, મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, ગાંધીનગર જિલ્લા રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન જીલુભા ધાંધલ અને કારોબારી સમિતિના સભ્યો, ગાંધીનગર તાલુકા રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન કુંતલ નિમાવત, કારોબારી સભ્યો, પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રના સંચાલક અમૃતાબેન દવે તથા કેન્દ્રના સ્ટાફ મિત્રો, રેડ ક્રોસ બ્લડ બેંકના સ્ટાફ મિત્રો અને સેવાભાવી નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેડ ક્રોસ રથ અંગેની વિગતવાર માહિતી જિલ્લા ખજાનચી જયરામદાસ સોની દ્વારા સહુને આપવામાં આવી હતી. અતિથિઓ દ્વારા પુષ્પો અને પુષ્પહારથી રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગૌરાંગભાઈ વ્યાસે રેડ ક્રોસના આ પ્રયાસને સ્તુત્ય અને સમાજ માટે જરૂરી જણાવી રેડ ક્રોસના આ જનજાગૃતિ પ્રયાસની સરાહના કરી. સરકારની સ્વાસ્થ્યલક્ષી સેવાઓની માહિતી જનજન સુધી પહોંચાડવા માટેની મજબૂત સહાય રેડ ક્રોસ રથ દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે, જે માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અભિનંદનની અધિકારી છે તેમ મહાનુભાવોએ જણાવ્યું હતું. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પરશુરામ ચોક, વાવોલ ખાતે શ્રી સમસ્ત બ્રહ્મસમાજ ગાંધીનગર જિલ્લા દ્વારા આયોજિત ભગવાન પરશુરામ જન્મોત્સવમાં માનવ મહેરામણનો મેળો ભરાયો હતો, જેમાં ખાસ કાર્યક્રમો વહેલી સવારેથી મોડી રાત સુધી યોજાયા હતા. જેમાં સવારે ષોડશોપચાર પૂજા, વિષ્ણુયાગ યજ્ઞ, બપોરથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પ, કૈલાશવાસી બ્રહ્મરત્ન સન્માન, બ્રહ્મરત્ન સન્માન, બ્રહ્મસહયોગી સન્માન વગેરે સન્માનના એવોર્ડ અર્પણનો કાર્યક્રમ યોજાયો. મેડિકલ કેમ્પમાં વીસ જેટલા ડોક્ટરોએ પોતાની સેવા અર્પણ કરી. મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. સાંજે ભગવાન પરશુરામ દાદાની મહાઆરતીમાં ગાંધીનગરના વસાહતીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આખા દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં દાદાના દર્શન માટે મેળામાં માનવ મહેરામણ ઉભરાયું હતું. મોટી સંખ્યામાં ભૂદેવોએ બ્રહ્મભોજન કરી હુતાત્માને આશીર્વાદ આપ્યા હતા. રાત્રે ભજનાંજલિનો કાર્યક્રમ પછી કલાકાર શ્રી વિક્રમ લાબડિયા દ્વારા કાશ્મીરના પહેલગામમાં બનેલ દુઃખદ ઘટનાના મૃતકો માટે સમૂહમાં કેન્ડલ સાથે મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આ કાર્યક્રમમાં શ્રી સમસ્ત બ્રહ્મસમાજ ગાંધીનગર જિલ્લાના પ્રમુખ વિપુલભાઈ ઠાકર, મહિલા ટીમ, યુવા ટીમ, તમામ વિસ્તાર વાઇઝ કારોબારી સભ્યોએ હાજરી આપી હતી. આ પ્રસંગે શ્રી ફુલશંકર શાસ્ત્રીજીએ આશીર્વાદ આપ્યા. ભોજનદાતા શ્રી કમલેશભાઈ સોમનાથભાઈ પંડ્યા, શ્રી પ્રેમલસિંહ ગોલ, પૂર્વ ડેપ્યુટી મેયર જીએમસી અને હંસાદીદી, બ્રહ્માકુમારી કેન્દ્ર વાવોલ એ સાંજના કાર્યક્રમો ખાસ હાજરી આપી હતી. વાવોલ બ્રહ્મસમાજના પ્રમુખ પ્રકાશભાઈ ઠાકર દ્વારા અખબારી યાદીમાં નોંધ આપેલ છે. ગાંધીનગરના મોટા ચિલોડા સર્કલ પર તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ અખાત્રીજના પવિત્ર દિવસે કેસુડાના ઠંડા શરબતનું વિતરણ અને ગીર ગાયની છાશનું વિતરણ સતપ્રેરણા ટ્રસ્ટના સંસ્થાપક પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી દ્વારા છેલ્લા દસ વર્ષથી આવા અનેક જગ્યાએ કેમ્પો કરવામાં આવે છે. ગુજરાતમાં ગાંધીનગર, પાટણ, દહેગામ, ભરૂચ, તાપી, નરોડા, બરોડા ઘણી જગ્યાએ આવા કેસુડાના ઠંડા શરબતનું આયોજન પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીના માર્ગદર્શન હેઠળ સ્વયંસેવકો પટેલ મહેશભાઈ અને તેમના મિત્રો પરિવાર સાથે પંદરમી સત્તર હજાર લોકોને ચિલોડા સર્કલ પર આ ગરમીમાં દિવસ દરમિયાન ઠંડા કેસુડાના શરબતની સેવા પૂરી પાડવામાં આવે છે. આત્મન અભિવ્યક્તિ બાળશિબિરમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી જ્ઞાન સાથે ગમ્મતની વિવિધ પ્રવૃત્તિઓનો ત્રણ દિવસ આનંદ માણ્યો. દર વર્ષે વેકેશનમાં આત્મન ફાઉન્ડેશન દ્વારા ત્રિદિવસીય આત્મન અભિવ્યક્તિ બાળ શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આવી ત્રીસમી શિબિર તાજેતરમાં ગાંધીનગરના ખૂબ સુંદર નૈસર્ગિક એવા આયુર્વેદ વનૌષધિ ઉદ્યાનમાં તારીખ પચીસ, છવ્વીસ, સત્તાવીસ એપ્રિલના રોજ યોજવામાં આવી હતી. આ શિબિરમાં જુદી જુદી શાળાઓના અંદાજે પંચ્યાસી જેટલા બાળકોએ ભાગ લઈ સર્જનાત્મક પ્રવૃત્તિઓનો આનંદ માણ્યો હતો. કેટલાક બાળકો બહારગામથી પણ જોડાયા હતા. કોઈ દિવાલ, છત વિનાની પ્રકૃતિના ખોળે આ શિબિર બાળકોની સુષુપ્ત મૌલિક શક્તિઓને ખીલવવાનો એક પ્રયાસ બની રહી. એકબીજા સાથે હળવુંફળવું, સાથે ભોજન, નાસ્તાની મજા માણવી, દેશી રમતો, જૂના બાળ ગીતો, આમ વિવિધ પ્રવૃત્તિઓથી ત્રણ દિવસ ભરચક વીત્યા. પ્રવીણભાઈ મજીઠિયા, રાજેન્દ્ર જોશીએ બ્રીધિંગ એક્સરસાઇઝ, અમદાવાદના ઢીંગલીઘરના મૈત્રેય રાજપ્રિય અને કૈલાસબેન રાજપ્રિયએ અભિનય, સંગીત સહિત બાળ વાર્તાઓ, બાળગીતો, રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલના ભાવેશભાઈએ સ્પોર્ટ્સ, કુંતલ નિમાવતે નાટક, અભિનય વિશે બાળકોને માર્ગદર્શન આપ્યું હતું. ખ્યાતિબેન દેસાઈએ બ્લોક પ્રિન્ટિંગ, આર્ટ ક્રાફ્ટ, પૂજન ડાન્સ ક્લાસના પીઆરજીએનએ બેન ગજ્જરે ઉર્જાસભર નૃત્ય, નિસર્ગ સાયન્સ સેન્ટરના ડોક્ટર અનિલભાઈ પટેલે વિજ્ઞાનના વિવિધ પ્રયોગો અને એની પાછળ કામ કરતા વૈજ્ઞાનિક કારણો વિશે રસપ્રદ પ્રસ્તુતિ અને માર્ગદર્શન આપ્યા હતા. સુધાબેન પટેલે માટીના ગણપતિની મૂર્તિ બનાવવાનું, પૂર્વીબેન મણિયારે આઈસ્ક્રીમ સ્ટીકમાંથી કલાકૃતિઓ બનાવવાનું, હેપ્પી યુથ ક્લબના સમીરભાઈ રામી અને ભાવનાબેન રામીએ ચકલી અને બીજા પક્ષીઓની વિશેષતા, તુષાર દવેએ પક્ષીઓના વિવિધ અવાજો, જયશ્રીબેન ખેતિયાએ રસપ્રદ બાળવાર્તા અને દેશી રમતો રમાડી બાળકોને તાજગીસભર કર્યા હતા. ડોક્ટર તરલિકાબહેન, ડોક્ટર ઉર્મિલાબેન પટેલ અને ઉષાબેન ભગીરથભાઈ પટેલ, અમદાવાદ પરા રજનીકાંત વૈષ્ણવ, સમીરભાઈ રામી તરફથી બાળકોને વિવિધ ભેટો આપવામાં આવી હતી.
શિબિરના સફળ આયોજનમાં પ્રજ્ઞાબેન પટેલ, સુધાબેન શુક્લ, જયશ્રીબેન ખેતિયા, રાજનીકાંત વૈષ્ણવ, સંજયભાઈ થોરાત, તુષાર દવે, અનિલભાઈ પટેલ, શિવાંગભાઈ પટેલ, જીગરભાઈ પટેલ, કુંતલ નિમાવત, સુધાબેન પટેલ, મંદાકિનીબેન પટેલ, હિરલબેન ત્રિવેદી, કૃષ્ણાબેન, દિશાંત ગર્ગ, પરા વૈષ્ણવ, વિક્રમભાઈ જાની, મનીષ દવે વગેરેએ ખૂબ સરસ સહયોગ આપ્યો હતો. શિબિર દરમિયાન પૂર્વ સનદી અધિકારી વાગ્મીન બુચ, શૈલી બુચ, આત્મન સંસ્થાના સી એલ મહેતા, લીનાબેન મહેતા, આશાબેન સરવૈયા, રાજેન્દ્રભાઈ સુથાર, રાજેન્દ્રભાઈ રાવલ, ચિલ્ડ્રન યુનિવર્સિટીના કુલપતિ શ્રી T S Joshi, doctor Parv Shah, doctor Tanvi Shah, Payalben Shah વગેરેએ મુલાકાત લઈ બાળકોને અને સંસ્થાને પ્રોત્સાહન આપ્યું હતું. શિબિરના સમાપન સમયે બાળકોને સર્ટિફિકેટ અને વિવિધ ભેટો સહયોગી દાતાઓના હસ્તે આપવામાં આવ્યા હતા, જેમાં જાણીતા અભિનેત્રી વિવેકા પટેલ પણ જોડાયા હતા. શિબિરનું સમગ્ર સંચાલન જયશ્રીબેન ખેતિયા, પ્રજ્ઞાબેન પટેલ, રજનીકાંત વૈષ્ણવ, મંદાકિનીબેન પટેલ, સુધાબેન પટેલ વગેરે સંભાળ્યું હતું. આત્મન બાળશિબિરમાં પુસ્તક પરબ પણ યોજાઈ હતી. આત્મન ફાઉન્ડેશન દ્વારા દર મહિનાના પ્રથમ રવિવારે પુસ્તક પરબ યોજવામાં આવે છે. બાળ શિબિરના સ્થળે રવિવારે વિશેષ પુસ્તક પરબ બાળકો અને એમના વાલીઓ માટે યોજવામાં આવી હતી. વાલીઓ પોતાની પસંદગીના પુસ્તકો અને સામયિકો લઈ ગયા હતા. બાળકોએ પણ રસથી પુસ્તકો જોયા હતા. સિનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગર શહેરની અગ્રણી સેવાકીય કાર્યો કરતી સંસ્થા છે. મહદંશે સભ્યોના પોતાના જ યોગદાનના ભંડોળમાંથી સંસ્થા દર વર્ષે અઢારમી વીસ લાખના ખર્ચે આરોગ્ય, શિક્ષણ, વંચિતો અને પીડિતોને સહાય, વૃદ્ધો અને નિરાધારોને સહાય, કુદરતી આફતોગ્રસ્તોની સહાય જેવી અનેકવિધ સેવાકીય કાર્યો કરે છે. સિનિયર સિટીઝન ફેડરેશન ગુજરાતે કાઉન્સિલની આ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓથી પ્રભાવિત થઈ તેની નોંધ લઈ કાઉન્સિલને સ્મૃતિ ચિહ્નથી પોખવામાં આવી છે. સિનિયર સિટીઝન ફેડરેશન ગુજરાત દ્વારા બાર જેટલી વિવિધ સેવાકીય સંસ્થાઓને પોખવાનો કાર્યક્રમ તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ, બુધવારે બપોરે ત્રણ વાગ્યા ટાગોર હોલ, પાલડી, અમદાવાદ ખાતે યોજવામાં આવ્યો હતો. સન્માન સમારંભના પ્રમુખ શ્રી મગનભાઈ પટેલ, પ્રમુખ, ઓલ ઇન્ડિયા એમએસએમઈ ફેડરેશન, મુખ્ય મહેમાન શ્રી મુળુ શંકરભાઈ જાની, ઉદ્યોગપતિ તેમજ ફેડરેશનના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ વ્યાસ, મહામંત્રી શ્રી પરેશભાઈ બ્રહ્મભટ્ટના વરદ હસ્તે કાઉન્સિલના પ્રમુખ શ્રી હરજીવનદાસ પંચાલ, મંત્રી શ્રી હસમુખ મેકવાન, કોષાધ્યક્ષ શ્રી મહેશભાઈ જાની, મહિલા કન્વીનર કુસુમબેન જોશીએ સ્મૃતિ ચિહ્ન સ્વીકાર્યું હતું. આ સન્માન કાર્યક્રમમાં કાઉન્સિલના ટ્રસ્ટી જયરામભાઈ સોનીનો વિશેષ સહયોગ મળ્યો હતો. આ સમારંભમાં સિનિયર સિટીઝનના પ્રશ્નો અને એના ઉકેલ અંગે પણ વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. પ્રમુખ શ્રી હરજીવનદાસ પંચાલે જ્યારે કાઉન્સિલની માહિતી આપી ત્યારે હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.